Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે દસ. કાંઈ કાનો કાનુભાઈ જો રમે છે અત્યારે, દસ વાગી ગયા છે. પપ્પાને જવાનું હોય ઓફિસે, એટલે ફટાફટ પહેલા એમનો સુવિચાર લઈ લઈએ. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, દીવાનું પોતાનું કોઈ ઘર હોતું નથી, છતાં એ અજવાળું કરે છે.
હા, હા, રાઈટ. દીવાનું ઘર નો હોય તો અજવાળું ફેલાવે એમ. દાદા દાદા ગયા જાવ છે એ કાનુ, જય શ્રી કૃષ્ણ. હા દાદા, જો દાદા જાય છે. જય શ્રી કૃષ્ણ કે કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કે.
જય શ્રી કૃષ્ણ કરી દે બેટા.
જય શ્રી કૃષ્ણ કરો બેટા.
બધા જય શ્રી કૃષ્ણ કરી દે. જય જય.
મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ક્લેબ્યમાસ્મગમ પાર્થ નૈતત્વયુપપદ્યતે શૂદ્રમ હૃદયમ દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપ.
સરસ. જો હા, બહુ દાંત આવી છે બોકલીને.
આપણે બોલીને દાંત કાઢે,
સેમ માર જેમ અહીંયા ખાડો પડે છે પાસ.
આપણે બોલીને દાંત કાઢે.
કાનો હસતો. પ્રાશિવ પ્રાશિવ
પ્રાચી પ્રાચી ક્યાં છે બેટા? પ્રાચી
એવું છે બેટા?
બહુ બહુ. પાપા ક્યાં છે? આ આ બધા ન્યા જ છે.
હા, દાદા દાદા ક્યાં છે?
આ
દાદા યા ના છે દાદા? અરે રે, યા યા
એ એ આ બધા આ બધા ફોટામાં વહી ગયા.
બા ક્યાં છે? બા ના
કાનો ક્યાં છે? કાનો પ્રાશિવ ક્યાં છે? હે ઓય પ્રાશિવ ક્યાં છે?
પ્રાચી ક્યાં છે? પ્રાચી પ્રાચી ક્યાં છે બેટા?
ક્યાં જાશો?
નીચે નાખવાનું,
ટિફિન લેવા? ટિફિન લેવા જાશો?
નીચે નાખવા.
હા, નાખશે.
નાખતો નહીં.
પેલા જોવે.
આપણે સામું જોવે છે, ખીજાય છે.
એ નાખતો નહીં, નહીં, ઊભો રહેજે. આ કે મને ક્યાં નાખતા છે, હું તો નાખી. હું દે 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 કેમ નાખ દેશો બધું?
ઉપર મૂકી દેજે પાછું હો.
આ મૂક દે, હાલ ઉપર મૂક, આ મૂક ઉપર લઈ લે. હાલો, બસ નાખ દીધું.
તું
હવે કઈ રહ્યું?
ઉપર મૂકી દે પેલા, પછી ઉપર.
નીચે નાખ દો. હા, જો આ બધું નાખી દીધું. હવે બધું ઉપર મૂકો, મૂકો ઉપર, બેસી જાઓ, સિટ ડાઉન.
હા.
હા, હવે બધું ઉપર મૂકી આવી જા. હા, મૂકો, બસ, વેરી ગુડ, ક્લેપ ક્લેપ. ચાલો તો હવે થોડોક નાસ્તા પાણી કરી લઈએ, પછી મળીએ. કાનૂની મસ્તી તો આમ જ ચાલુ રહેવાની છે હે ને. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. નાસ્તામાં આજે લીધી છે તળેલી રોટલી અને ચા. તળેલી રોટલી અને ચા. કોને કોને તળેલી રોટલી મારી જેમ ભાવે છે જણાવજો. ઘણા તળેલી તળેલી ભાખરી બનાવતા હોય, તળેલી રોટલી બનાવતા હોય. મને બહુ ભાવે તળેલી રોટલી. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. અહીંયા વાગી ગયા છે બારમાં દસ મિનિટની વાર છે અને કાનો જો અહીંયા આ સળીથી રમત હુજે છે અને આજે કાઢી છે ચાદર ધોવા. કા મમ્મી?
હા હા હા, છે.
બે રૂમની ચાદર આજ હજી મમ્મી અત્યારે નવરા થયા.
લે લે, જો.
હું એ કઈ રમવાની વસ્તુ થોડી છે, હું એમ કઉ છું.
નવની રમ કે
આમ જો બધી અને આવી રીતે બધી વીખી નાખી. આમ જો કાંઈ યુઝમાંય ન આવવા દે. આ છોકરો એટલો રાશિ થઈ ગયો છે.
સમજી, એક એક નાખે, એક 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 નાખશે.
કેમ
આમાં મૂક દે બધા, આમાં આમાં નાખી દે.
પાછો દાંત કાઢે આમ જોતો. જો એને અહીંયા લાખું છે, જોયું તમે? કોકને એમ થાય દાજી ગયો હશે. કા મમ્મી બધા એમ પૂછે કે દાજી ગયો છે એ કે તમારે એમ અમારે આ પણ મને એ નથી ખબર પડતી કે આનો કલર કેમ ફરે ને અત્યારે લાખું આવે ને એ તો જન્મજાત જે કલરનું હોય એ જ કલર નો રે.
દાજી દાજી ગયો બેટા, આમાં દાજી છે. હા હા, કળીમાં બધું અલગ થઈ જાય છે હવે.
હા, આમ જો એને જન્મો ને ત્યારે હાવ સ્કિન કલરનું જ હતું, દેખાતું નહોતું. અને દિવસે દિવસે જો આટલું ડાર્ક થઈ ગયું. કોકને એમ થાય બહુ દાયજો હશે ને થઈ ગયું હશે એવું.
આમ મારા કાનુડા છે ને એટલે એટલે કાનુડો કેમ રૂપ બદલે બધા, એ મારા કાનુડો
હે કાનો? હા, મોટા જો જો નાખ. કેમ
એવું ન નાખે બેટા, લાય.
તોફાની લે,
બધી હળી નીકળી જાય છે. જો હળી નીકળી જાય, જો મારે દીકુ. હાલ આપણે હોલમાં જાય, હાલો હોલમાં જવું છે ને, દાદા આવે છે, હાલો હાલ ને હોલમાં રમજે, હાલ.
બંધ નહીં કરવાનું. જોતો જોતો કેમ
હાલો હાલો, મશીન આપણે જોઈએ, હાલ બોક્સમાં કાનો.
ખોલ દ્યો એમ છે કઈ ઓછું?
હા, હાલો બોક્સમાં જો આપણે જોવાનું છે, ભરાઈ ચાલે છે.
હા, અહીંયા ચાલે છે.
જો
જો અહીંયા ચાલે છે. આમ પાઇપ લંબાવીને અહીંયા ઉપર થાય.
ક્યાં ગયા તમે? કાનો તું જોવા ગયો?
પવન આવે છે, પવન આવે જોઈ
હે, બોક્સમાં જોવા બેઠો?
ચાલ તો જો કેટલા કામ કરે જો.
હું હવે જમવાનું છે, બનાવ્યું છે મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક અને રોટલી.
કેટલા જણા જો, કેટલા જણા જો.
તાપ બહુ છે તો ચાલો બધા જમવા માટે. હમણાં પપ્પા આવે એટલે જમવા બેસી જાય. આપણે તો મસ્ત નાસ્તો કર્યો હતો ને સવારે, એટલે કાંઈ ભૂખાઈ નથી લાગી. એટલે હવે મમ્મીને ને પપ્પાને બેને જ જમવાનું છે.
ખાવ ખાવ છે.
જો અહીંયા છે ને આપણે આજે ચાદર ને એવું ધોવા કાઢ્યું હતું, મસ્ત મજાની ચાદર પથરાઈ ગઈ છે બંને રૂમમાં જો. અને આપણે જવાનું છે મુરબ્બો લેવા ટેરેસ ઉપર. આ રૂમમાં જો ચાદર પથરાઈ ગઈ છે તો ટેરેસ ઉપર મુરબ્બો લેવા જાઉં છું. તો ચાલો હું ત્યાં પણ બતાવું તમને ટેરેસનો વ્યૂ આખો. ચાલો મુરબ્બો લેવા જઈએ. જો અહીંયા આપણે મસ્ત ટેરેસ ઉપર આવી ગયા છે મુરબ્બો લેવા માટે. જો આ બ્રિજ આવી જાય અહીંયા, તાપી નદી, અહીંયાથી બ્રિજ ચાલુ થઈ જાય છે ને. અહીંયા તાપી તાપી કિનારે જ રહીએ. જો સામે છે ને આ ગલગોટાનું આખું ખેતર છે, ગલગોટા છે આખી વાડીમાં. અહીંયા આંબો ને એવું બધું છે, આપણે ભેંસોને ને ગાયોને ખવડાવવાનું નીણ માટેનું એવું. ચાલો આપણે લેવા આવ્યા છીએ મુરબ્બો, તો એ તો લઈ લઈએ પેલા. સામે પડ્યો છે મુરબ્બો, ચેક કરી લઈએ. ખોલવો પડશે કે ઘરે જઈને જ ખોલીએ? ચાલો ઘરે જઈને ખોલીએ. જો અહીંયા છે ને પાણીની ટાંકી, અહીંયા જો આપણે આ બિલ્ડિંગ બને છે ને બાજુની, અહીંયાથી કેવું ક્રોસમાં લાગે એ. આ છે ને, આ દેખાય છે ને બાજુમાં ગાર્ડન છે, આખું આમ ચંપા ને એવું બધું છે. અને આ એક્સરસાઇઝ ના બાળકોને રમવાના છે. આ સોસાયટીનું ગાર્ડન છે. તો હવે જઈએ આપણે, લઈ જઈએ મુરબ્બો ઘરે. તો અહીંયા આપણે મુરબ્બો લઈને આવી ગયા છે ને હવે ફાઇનલી બની જ ગયો છે, મસ્ત બની ગયો છે. આની અંદર એડ કરવાનું છે લાલ મરચું અને લવિંગ અને તજનો પાવડર. અને સાંજે બનાવવાનું છે ભીંડાની સબ્જી, રોટલી, કાનો માટે ખીચડી, બધું બનશે. ચાલો ફટાફટ રસોઈ કરી નાખીએ. વાગી ગયા છે સાડા છ, ચાલો તો રસોઈ કરી નાખીએ પહેલા. તો જો અહીંયા વાગી ગયા છે સાડા નવ, સાડા નવ થઈ ગયા છે અને જો અહીંયા હાર્દિક બેઠા છે, એ કંઈક રીલ્સ ને એવું જોતી કે જો હું તને એક વાત કહું એમ, સમાચાર મતલબમાં એ કે આપું એક બધા મિત્રોને. તો ચાલો પૂછીએ એ શું કહે. તો બોલો, શું કહેવા માંગો છો હાર્દિક?
બોલો. અમરેલીમાં પ્રાઇવેટ પ્લેન ક્રેશ થઈ ગયું અને પાયલોટનું ત્યાં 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 મૃત્યુ થઈ ગયું.
હમ હમ એટલે સળગી ગયા છે ને, ક્રેશ થયું એટલે તો સળગ્યું હોય ને વિમાન.
પૂરું પૂરું, હા પૂરું.
બતાવવામાં છે તમારે રીલ્સ?
હા રે.
જો જો આગ લાગી છે બાપરે,
હમ.
અમરેલીના શાસ્ત્રીનગર વિસ્તારમાં જો એવું લખ્યું છે, એવું જ છે ને?
હમ. હા, શાસ્ત્રી નગર.
પ્રાઇવેટ કંપનીનું પ્લેન હતું, ટ્રેનિંગ દરમિયાન ક્રેશ થયું એવું કંઈ છે કે?
હા, એ તો જાણવા નથી મળ્યું, પણ આવી રીતે બનાવ બન્યો એટલે એવું જ હશે, કારણ કે કોઈ આમાં કઈ પેસેન્જરનું કંઈ આવતું નથી, એટલે ટ્રેનિંગનું કંઈક હશે આ.
હમ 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 પેસેન્જર નો હોય. હા તે
અને ટ્રેનિંગનું હોય તો જ નાનું હોય ને, નકર તો એટલું બહુ મોટું પ્લેન હોય તો તો બધી બિલ્ડિંગો આ તે ઘણું ઘણું ઓલું કરી નાખે, બધું સળગાવી નાખે કે નુકસાન પહોંચે બધું એમ.
હમ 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 હા હા હા
એવું નથી, એટલે મતલબમાં નાનું પ્રાઇવેટ જેટ હોય, નોર્મલી હોય
પ્રાઇવેટ જેટ જ હતું, પણ રહેણાંક વિસ્તારમાં પડ્યું હાર્દિક. બધું પબ્લિક જ્યાં રહેતું હોય ને ત્યાં વચ્ચે પડ્યું, જાનહાની ન થઈ બીજી એ સારું કે પ્રાઇવેટ પાયલોટ હતા એને તો જાન વહી ગઈ, પણ આમ બીજા કોઈ બે ભાઈ બહેનને એવું કઈ નથી થયું કે મિત્રોને એવું કઈ નથી થયું, એ સારું કે નાનું એટલે આપણને નાનું લાગે, આની અંદર તો જો ને ઘણા મોટા પાંખડા ને બધું બતાવે છે.
એ તો. પણ જાનાની નાનું હતું એટલે વાંધો ન આવ્યો. એમ મોટું હોય પણ એ પડ્યું એવી રીતે હોય કે વચ્ચે વચ્ચે રોડ પડતો હોય એ સાઈડ એવી રીતના પડ્યું હોય,
એવું પણ ચાલતા જ માણસો તો હોય તે ને કદાચ, આ તો કોઈ સમય એવું કંઈક હોય.
એવા ટાઈમે પડ્યું હોય કે જે બપોરના વચ્ચે ટાઈમે પડ્યું હોય કે જે એ ટાઈમે પબ્લિકને અવર જવર એ રોડ ઉપર નહીં હોય, એટલી હશે જ નહીં, લ્યો ને એમ કહું તો હશે જ નહીં.
હા એવું હોય છે, તો જ તે કોઈને કાંઈ ન થયું હોય ને.
હમ નકર તો અમુક લોકો તો મૃત્યુ પામે જ તે ને આમાં એમ, કારણ કે ઉપરથી પડે ભલે સળગે નહીં પણ માથે પડે તો તો માણસ તો પાંખડા ચાલતા હોય તો બધું માથું મતલબ હેમરેજ થઈ શકે, કંઈ પણ થઈ શકે એમ.
હમ માથું ન ફૂટી જાય. હા
પણ એ કંઈ થયું નથી, એટલે મતલબ કદાચ થયું હશે તો એ આપણને ખબર નથી,
હજી નથી આવ્યું એનું સમાચારમાં, આ એકનું જ આવ્યું છે, પ્રાઇવેટ પ્લેન ક્રેશ થયું એ તો હજી ધીમે ધીમે બધું જાણવા મળે.
કદાચ નુકસાન થયું હોય તો હજી કંઈ જાણવા મળ્યું નથી. હમ.
જો આવી ઘટના એક ઘટી ગઈ અમરેલીની અંદર, રહેણાંક વિસ્તારમાં પડ્યું ને એટલે આમ કેવું કહેવાય કે આમ લોકોની અવર જવર ચાલુ રહેતી હોય એવા વિસ્તારમાં પડ્યું હોય, એટલે હવે કાંઈ થયું તો નથી એવું કે છે. હવે આગળ આગળ સમાચાર મળે ત્યાર પછી ખબર પડે કંઈ થયું છે કે નહીં. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયોમાં. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.